દિવસ 3-4 દિવસ રોકાણા અને હવે જાય છે ઘેરે. રીના નાનીને ઘેરે વયા જાય અને અમે અમારા ઘેરે વયા જાવ. હાલતા થયા છે કાં સુનિલભાઈ આવે છે મૂકવા અને પટુના હાથમાં ખાખરા ચાલુ છે ખાવાના અને અમે હાલતા થયા. બહુ વરસાદ છે અને બસ સ્ટેન્ડ સુધી જવાય એમ નથી, તો અમારા સુનિલભાઈ અમને મૂકવા આવે છે અને અમે બધા ગાડીમાં બેઠા છીએ. કાં? ચાલો છોકરા ઉભા રે શું હરખું લઈ. સુનિલભાઈ હેરાન કર્યો, અત્યારે વરસાદ ચાલુ છે તો સુનિલ મૂકી જાય. હવે અમે બસ સ્ટેન્ડ પૂગી ગયા છીએ બેટા. પૂછપરછ બાકી પૂછપરછ. કેટલા વાગે હે?
આની બંધ છે અને આપણે 9 વાગે છે.
ઠીક, હાલો હાલો. રીનાને તો બસ બંધ છે, તો હવે તારે શું કરી?
પાછો.
તો વિશુ અત્યારે ભાગ લઈ આવ્યો છે. વિશુ તો પણ અમે હા છે ને વિશુ. હવે તો વરસાદ બહુ હતો ને બસ મળી ગઈ. સુનિલભાઈની હિસાબે બસ મળી ગઈ કાંઈ.
બસમાં ચડતા ચડતા ભીનાઈ થઈ ગયો. વરસાદ વધી ગયો છે.
અને પટોને તો બહુ ઠંડી લાગે છે, તો મારી ઓઢણી ઓઢી છે. વરસાદ ખેતરોમાં પાણી ભરાઈ ગયો, એવો વરસાદ છે. પેલા 4 દિવસથી વરસાદ ચાલુ છે. બસ રૂકી છે અહીંયા. તો અહીંયા બસ સ્ટોપ થઈ ગઈ છે અને નીકળી લાગે છે ટ્રેન, એટલે ટ્રાફિક છે ને, ઠેઠ લગી ટ્રાફિક છે અને વરસાદ વધવા માંડ્યો છે. આવો વરસાદ છે બધે નદી. ચાલો, ટ્રેન નીકળી ગઈ. આપણે આ બિલખામાં ગમે ત્યારે આવીએ ને ત્યારે આ એક પ્રોબ્લેમ, એક જ રસ્તો છે. જ્યારે હોય ત્યારે આ ટ્રેનની તકલીફ. ટ્રાફિક વધી ગઈ છે.
હું કરસ?
એ બોર થઈ ગયો છે, ઘેરે જવા માટે. પપ્પાની યાદી બહુ આવે છે. હા, પપ્પાની યાદી આવે છે કે તને ફોનની યાદ આવે છે?
ટેબ્લેટ.
ટેબ્લેટ.
ગેમની યાદ આવતી હોય ને બધી. કા? હે, હા પાડે છે મમો, મમો હા પાડે છે.
તો કહું છું, બાનું પપ્પાનું દઈશ કા?
બે બે પટલી છે.
બે બે પટલી છે.
ટ્રેનનો રોલ છે.
કંઈક જવા માટે, એક આવવા માટે.
બોલ.
સુંદર એટલો થાય.
વરસાદ, હા, વરસાદ ફૂલ ચાલુ છે.
તો વરસાદે વહીતો છે ને ઉપરથી અહીંયા ફાટક બંધ પડી ગયું.
હા,
કેટલો હેન્ડસમ લાગે.
જોઈ લો, ઓહો, વરસાદ તો જો છે, એટલો વરસાદ છે આપણે અહીંયા 2-3 દિવસથી હજી ચાલુ જ છે વરસાદ.
જટાશંકર જવાની મજા આવે મમ્મી.
અત્યારે તાર પપ્પાને કાલે કઈ જાય પાછા સટા.
પેલા ભાઈને
કોણ શૈલાભાઈ પીટીસી ગ્રાઉન્ડ છે.
તો ચાલો હવે જુનાગઢ આવી ગયું છે અને વિશુની બે ભાઈઓ ઊભા થઈ ગયા છે. જુનાગઢ આવી ગયું છે અને વરસાદ તો ફૂલ ચાલુ છે મોટા સામે.
હજી ઘણી દૂર છે.
વિશુભાઈ, પીટી એટલે પોલીસ પછી.
અમારો સેન્ટુ જો મોટો થઈ ગયો છે. બે ભાઈ ઊભા છે, આવી ગયો છે.
બસમાંથી છટાણું.
એમાં વરસાદ તો બહુ મોટા સાથે ચાલુ છે અને એ તો વાત છે, આ તો પલળી જાઉં વિશુ.
શું થયું?
વરસાદ તો સારો ચાલુ છે આજે. એ મમા, રિક્ષા પાછી મળી ગઈ છે અમને, હવે ઘરે જઈએ છે.
હા, આવે તો હે, હવા તો આવે હે.
ઠંડો પવન છે,
ઠંડી પટોને લાગે હે.
ઠંડો પવન બહુ છે. વિશુ, બીજું કાંઈ નહીં.
કે હવા ના થતી તો ઠંડી કેમ આવે છે?
એ મામા,
મસ્ત સવાલ ચાલુ કદાચ તો
હે ટાળવાનો સીન આવશે આગળ. વિશુ જોવે છે. અને અમારે ગલું હવે ઠેલો મેં મૂક્યો તો ગલું અંદર લઈ લેશે ઠેલો અને ઘરે પૂગી ગયા. અને વરસાદ રૂકવાનું નામ નથી લેતો, પણ સારું થયું નીકળી ગયા ને તો નીકળાઈ ગયું, નહીંતર હજી ન નીકળ્યા હોત બેટા. વરસાદ વરસાદ કરતા હોત ને ધીમે ધીમે બસ હાલી પણ પૂગી ગયા.
બાકી ફિલ્મ જોઈશ, બાકી ફિલ્મ જોઈશ પપ્પા.
હે તાર પપ્પા બસ વિશાલ શું કરો નવરા. ચાલો, અમારે ચા બની ગઈ છે અત્યારે. આજના કેટલા 6:30 વાગ્યા છે અને અમારે સાહેબ પોતે ચા પાણી પીવા માટે તૈયાર થઈ ગયા છે. અને આ બધો નાસ્તો અમે સાતમ ઉપર કર્યો તો છઠને દી છે. અને આ તો બેનને ઘેરે ત્યાં બે વસ્તુ લાડવા ને આ લઈ આવ્યા. સાજુ કાંઈ બનાવ્યું નથી, મેં તો આ બે વસ્તુ જ બનાવીશ. તો અમે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ અને અત્યાર સુધી સૂતા હતા અમે, અત્યારે ઉઠ્યા છીએ. વરસાદ બહુ હતો ને તો સતત 3 દિવસ બેઠા રહ્યા ઘરમાં, તો થાક લાગ્યો છે. ચાલો હવે હા વિશુ, સુનિલભાઈ આપણી ભેગો હતો ને ફોન પડી ગયો હતો એટલે હવે ફોનની ડિસ્કટ થાય છે.
કે પેલા કારણ.
વિશુને ફોન નવો લેવો છે.
ના, જો પપ્પા જુકુને જ પૂછે, પપ્પાને ખબર પટુ ના પાડવાનો.
એમ નહીં, એટલે એને વિચારવાનું, પછી એને ખબર છે કે નવો મોબાઈલ લે તો અમને નહીં દે.
એમ નહીં, તારા પપ્પા એમ કહે છે પટુને પૂછે, પટુ ફોન લેવો છે, પટુ તો ના જ પાડવાનો છે, એટલે પટુને હરેક વસ્તુ હોય.
પપ્પાને પપ્પા એટલે જ પટુ ના પૂછ્યું.
હા.
હા, એટલે હું
જો
હું
હું હા.
ઉભરે ઉભરે, એક મિનિટ, તો વિશુને પૂછી લો, મોબાઈલ લેવો ને નવો?
હા.
છે પૈસા?
હા.
તો હાલો લેતા આવીએ.
હાલો.
કાલે જઈએ.
ને અત્યારે હાલો.
પણ તું જીમ માટે જાય જાય ભાઈ, જીમ માટે
હા.
આ તો વિશુ 2 દિવસ સાતમ આઠમ કરવા, તો 2 દિવસ વિશુને રજા હતી.
જાય.
હવે આજથી વિશુ ચાલુ કરી દીધું છે. તો અમાર કરણ આખો દિવસ નકરા ટી શર્ટ બદલા કરે. ઘડીક થાય તો ઓલું ટી શર્ટ પહેરે, ઘડીક ઓલું ટી શર્ટ પહેરે છે. અમાર કરણને અત્યારે ચોમાસાના નકરા ઢગલા એક કપડાં કરી નાખે છે. ચોપડા તો ભરાઈ ગયા છે. હે, જો ગલુને એવું જ હોય છે અમારે. ચશ્મા ચશ્મા પહેરે, ચશ્મા પહેરીને અમારે કરણ તો કાઢે છે ટી શર્ટ.